અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લાંચ લેવાના આરોપમાં એક પોલીસ ઇન્સ્પેક્ટર અને વકીલને ટ્રેપમાં પકડવામાં આવ્યા છે. પકડાયેલા કિમ પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર અને મધ્યસ્થી બનેલા વકીલને ઝડપી પાડ્યા.
કિમ પોલીસ મથકના પીઆઈ પ્રવીણ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાનો અમદાવાદ એસીબીએ રૂપિયા ત્રણ લાખની લાંચ કેસમાં ધરપકડ કરી છે. રૂપિયા નેવું હજારના માસિક પગારદાર પીઆઈ પ્રવીણ જાડેજાએ ફરિયાદ પક્ષ પાસેથી રૂપિયા દસ લાખની લાંચ માંગી હતી. વાટાઘાટો બાદ આ રકમ રૂપિયા ત્રણ લાખ પર સમાધાન થઈ હતી. ફરિયાદ પક્ષ લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે અમદાવાદ એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ પછી ટ્રેપ ગોઠવી અને મધ્યસ્થ બનેલા વકીલ સહિત પીઆઈને રૂપિયા ત્રણ લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. ઘટનાની વધુ તપાસ હવે સુરત એસીબી એકમને સોંપવામાં આવી છે.
જી, ગત રોજ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા, જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.
સર, આ લાંચ.